રાજ્યમાં કેટલાય સમયથી સતત ચર્ચાઓ ચાલી રહી હતી કે ભાજપ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી પક્ષ કોને સોંપશે, કારણ કે સી આર પાટીલનો સમય પૂરો થઈ ગયો છે અને કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. અનેક અટકળો અને સંભાવનાઓ વચ્ચે કોંગ્રેસે પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસે જૂના જોગી પર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે આજે વાત કરવી છે કે આગામી ચૂંટણી અને કોંગ્રેસના અસ્તિત્વને બચાવવા માટે અમિત ચાવડા કેટલા સફળ રહેશે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. લાંબા સમયથી ચાલી રહેલી અટકળોનું કોંગ્રેસે હાઈકમાન્ડ છે તેમણે પૂર્ણ વિરામ મૂકી દીધું છે. કોંગ્રેસ હાઈકમાન્ડે અમિત ચાવડાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. આ સાથે જ તુષાર ચૌધરીને ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ ફેરફારોને આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પક્ષને વધુ મજબૂત અને સંગઠિત બનાવવાની કવાયત તરીકે જોવામાં આવી રહ્યા છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસનો એક પરિચિત ચહેરો છે અને અગાઉ બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન તેઓ પ્રદેશ પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. તેમની ફરીથી પ્રદેશ પ્રમુખ તરીકેની નિયુક્તિ પક્ષમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે તેવી આશા સેવવામાં આવી રહી છે. ત્યારે અમિત ચાવડા જમીની સ્તરે કાર્યકરો સાથે સીધા જ સંપર્કમાં છે અને ગુજરાતના રાજકારણનો તેમને ઊંડો અનુભવ છે. તેમની આગેવાની હેઠળ કોંગ્રેસ પક્ષ સંગઠનને મજબૂત કરવા અને જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે સક્રિય ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા છે. ત્યારે ગેનીબેન ઠાકુર, લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા, પરંતુ કોંગ્રેસ હાઈકમાન્ડે અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. તો બીજી તરફ તુષાર ચૌધરી એક યુવા નેતા તરીકે જાણીતા છે અને ચૌધરી વિધાનસભામાં સરકારને જનતાના પ્રશ્નો પર ઘેરવા અને વિપક્ષ તરીકે પોતાની ભૂમિકા અસરકારક રીતે ભજવશે તેવી અપેક્ષા છે. તેમની નિમણૂકથી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષની રણનીતિને નવી દિશા મળશે તેવી આશા સાથે તેમની નિમણૂક કરાઈ છે. હવે વાત કરીએ કોંગ્રેસની જે જૂથબંધી છે તેની. કોંગ્રેસમાં આંતરિક જૂથબંધી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે. અમિત ચાવડાની ફરીથી નિમણૂક પાર્ટીના એક વર્ગમાં નારાજગી હોવાનું પણ કહેવાય છે, જે જૂથબંધીને વધુ વેગ આપી શકે છે. ગુજરાતમાં કોંગ્રેસનું માળખું છેલ્લા કેટલાક સમયથી નબળું પડ્યું છે. તેને મજબૂત કરવું અને કાર્યકરોમાં નવો ઉત્સાહ ભરવો એ ખૂબ મોટો પડકાર છે. કોંગ્રેસ ગુજરાતમાં છેલ્લા ઘણા દાયકાઓથી સત્તાથી દૂર અને તાજેતરની પેટા ચૂંટણીઓમાં પણ તેમનું પ્રદર્શન નિરાશાજનક રહ્યું છે અને આ પરાજયના સિલસિલાને તોડવો ખૂબ મુશ્કેલ છે. ગુજરાત ભાજપનો મજબૂત ગઢ માનવામાં આવે છે, પરંતુ ભાજપના સતત પ્રભુત્વ સામે કોંગ્રેસને ટકી રહેવું અને મતદારોનો વિશ્વાસ પાછો મેળવવો પડકારજનક પરિસ્થિતિ છે.
આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં ઉદય કોંગ્રેસ માટે વધુ એક પડકાર ઊભો થઈ રહ્યો છે, કારણ કે કોંગ્રેસના પરંપરાગત વોટ બેંકમાં ગાબડા પાડી રહ્યું છે. અમિત ચાવડાની વાત કરીએ તો અમિત ચાવડા ભૂતકાળમાં પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. તેમને ગુજરાત કોંગ્રેસના આંતરિક કાર્યો અને રાજકારણનો ખૂબ સારો અનુભવ છે. તેઓ એક અગ્રણી ઓબીસી નેતા છે અને કોંગ્રેસ ઓબીસી વોટ બેંકને મજબૂત કરવા માટે તેમના પર નિર્ભર રહી શકે છે. અમિત ચાવડા ભાજપ સરકાર સામે આક્રમક રીતે મુદ્દાઓ ઉઠાવવા માટે પણ જાણીતા છે. તેઓ દાહોદમાં થયેલા કથિત નાણાકીય કૌભાંડ સહિત અનેક મુદ્દાઓને ઉજાગર કરવાનો શ્રેય ધરાવે છે. તેમનો પારિવારિક રાજકીય હિસ્સો, તેમના દાદા છે ઈશ્વરસિંહ ચાવડા સાંસદ રહી ચૂક્યા છે, પણ તેમને સ્થાનિક સ્તરે ટેકો મેળવવામાં ખૂબ તે મદદ કરી શકે છે. અમિત ચાવડા માટે ગુજરાત કોંગ્રેસને ફરીથી જીવંત કરવું અને તેને મજબૂત બનાવવું એક મોટો પડકાર છે. તેમની સફળતાનો આધાર તેમની આંતરિક જૂથબંધીને નિયંત્રિત કરવાની, સંગઠનને મજબૂત કરવાની, લોકોના મુદ્દાઓને અસરકારક રીતે ઉઠાવવાની ક્ષમતા પર રહેશે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને ફરીથી પ્રભાવી બનાવવાનું કામ તેમના માટે ઘણું મુશ્કેલ છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.